જય શ્રી કૃષ્ણ. આજે આપણે જોવાનું છે કે ચાણક્ય નીતિ પ્રમાણે આપણને ચાણક્યજી આપણા સંબંધો છે તે સાંસારિક સંબંધો વિશે શું સમજાવે છે. તો તે સરસ મજાનું એક સૂત્ર લખી ગયા છે કે ચલા લક્ષ્મી ચલા પ્રાણમ ચલા યૌવનમ ચલા ચલાહ સંસારમ. એટલે કે છે કે લક્ષ્મી છે, ચલા એટલે સંચળ, તે પણ કીધા વગરની આપણા જીવનમાંથી વહી જાય છે. પ્રાણ છે તે પણ આપણા શરીરમાંથી કયા વગર નીકળી જાય છે. આપણું યૌવન છે તે પણ આપણને ખબર નથી રહેતી અને વૃદ્ધાવસ્થામાં બદલાઈ જાય છે. આજે સંસાર છે તે પણ આપણને આ જગતની અંદરથી અનેક જે વ્યક્તિઓ છે તે આપણને આપણને એકલા મૂકી અને આપણા સંબંધોને અધૂરા મૂકી અને સંસારની અંદરથી વયા જાય છે. તો છેક સુધી જો કાંઈ આપણી સાથે રહેતું હોય તો તે શું છે? તો છે એ આપણો, જ્યાં સુધી આપણે જીવંત છીએ ત્યાં સુધી આપણે સાથે કોઈ રહેતું હોય તો એ આપણા સંબંધો છે. તો ખરેખર સંબંધ એટલે શું? આ ખૂબ મોટો પ્રશ્ન છે. તો આપણે એકાબીજા સાથે રહીએ છીએ તે સંબંધ, પતિ પત્ની હોય, ભાઈ ભાઈ હોય, બહેન બહેન હોય, અથવા તો નણંદ ભોજાઈ, દેરાણી જેઠાણી, સાસુ હોય, આવા અનેક સંબંધોથી આપણો સંસાર છે તે આપણે એની અંદર આપણે વીંટળાયેલા છીએ. તો આ સંબંધો છે તે સંબંધોની અંદર મીઠાશ ક્યારે રહે છે? તો આપણે એક સૂત્ર છે ને કે ઠરી ગયેલી ચા બગડે ગયેલા સંબંધો. તો ઠરી ગયેલી ચા છે તેને જ્યારે ફરીને ગરમ કરીએ છીએ તો જે પહેલાનો જે ટેસ્ટ છે, જે સ્વાદ છે તે ફરીને પાછો આવતો નથી. અને જે સંબંધો બગડ્યા હોય છે તે સંબંધોની અંદર જ્યારે સમાધાન કરીએ છીએ ત્યારે જે સંબંધ પહેલા હોય છે તે સમાધાનની અંદર તે મીઠાશ રહેતી નથી, તે લાગણી રહેતી નથી, તે ભાવ રહેતો નથી. માટે કીધું છે કે ચા છે તેને ઠરવા ન દેવી અને સંબંધ છે તેને બગડવા ન દેવો. તો ક્યારે ન બગડે સંબંધ? તો કે ચા છે તેને ઠંડી નથી થવા દેવાની અને સંબંધ છે ને તેને ગરમ ને ગરમ રાખવાનો છે. મગજ ઠંડો રાખવાનો અને સંબંધ છે તે ગરમ રાખવાનો. ચા છે તે હંમેશા ઠંડી નહીં પડવા દેવાની, તે ગરમ જ પી લેવાની. તો આ બધા એક સૂત્ર છે સમજવા માટે, માત્ર આપણને સમજવા માટે. તો ખાસ કરીને સંબંધોમાં આપણે જોઈએ ને તો ભાઈ ભાઈને ઓછો વાંધો આવે છે. ક્યારેક સોએ એકાદ બે કિસ્સા, દસ કિસ્સા જ એવા હોય કે ભાઈ ભાઈને ન ભળતું હોય, બનતું ન હોય, બાપ દીકરાને બનતું ન હોય. પણ આપણે જોઈએ ને તો આપણે સ્ત્રીઓની અંદર ખાસ કરીને જો આપણે માર્કિંગ કર્યું હોય ને તો આપણે બહેનોની વચ્ચે જ્યારે જોઈએ ને સંબંધો સાસુઓના હોય, દેરાણી જેઠાણીના હોય, નણંદ ભોજાઈના હોય, ગમે તે સંબંધ લઈ લો તમે આપણો, ત્યારે સ્ત્રીઓના સંબંધની અંદર વધારે જલ્દી લુખાશ આવે છે. શા માટે? કે આપણને નાની નાની બાબત હોય ને તેનું આપણે માર્કિંગ કરીએ છીએ, નોટિસ કરીએ છીએ કે એણે આને આમ કર્યું અને મને આમ કર્યું, આને આમ કીધું ને મને આમ કીધું. પણ ખરેખર જો સંબંધની અંદર આપણે મીઠાશ લાવવી છે ને સંબંધને સદૈવની માટે ટકાવવો હશે ને, એની અંદર જો ભીનાશ લાવવી હશે ને, તો ભાવ હૃદયની અંદર જોશે. જ્યારે હૃદય કોરું પડે છે ને ત્યારે એની અંદર તિરાડો પડે છે, અને તિરાડો પડે ને એને એટલે એની અંદર જીવજંતુ ફસાય છે. આપણને ખબર છે કે જમીન પણ કોરી પડે ને એટલે જમીનની અંદર તિરાડો પડે છે, અને તિરાડો પડે ને ત્યારે એની અંદર બધા જીવજંતુઓ છે, ફસાઈ જાય છે, મતલબ રહેવા લાગે છે. પછી તે ગમે તે જીવજંતુ લઈ લો તમે. તો આવી રીતે આપણા સંબંધો છે ને એ જ્યારે કહેવાય કે આપણું હૃદય કોરું પડે ને ત્યારે આપણા સંબંધોની અંદર તિરાડો પડે છે, અને આ તિરાડોની અંદર પછી શંકાઓ, કુશંકાઓ, ઈર્ષા, ક્રોધ, આ બધું જ એની અંદર સમાઈ જાય છે, ફસાવા લાગે છે. અને સંબંધો છે તે કેવા બની જાય છે, જેની અંદર કોઈ કહેવાય કે ભીનાશ ન રહે એવા લુખ્ખા સંબંધો બની જાય છે. ખાલી ખાલી કેવા પૂરતા, ટકાવા પૂરતા, પછી ખાલી કેવા પૂરતા જ હોય, એની અંદર પછી ભાવ, લાગણી કે હૂંફ નથી હોતી, મીઠાશ નથી હોતી. તો આ સંબંધોને હમ હર હંમેશને માટે જેની સાથે સતત રહેવાનું છે તેની સાથે જ સંબંધ બગડે છે. જોઈએ પારકા હોય ને તે એની સાથે આપણે નથી સંબંધ બગડતા. શા માટે? કે તેમની સાથે આપણે રહેવાનું નથી થતું. જેની સાથે સતત રહેવાનું થાય છે જીવન પર્યંત, તે સંબંધોની અંદર જ આપણને લુખાશ જોવા મળે છે, તે સંબંધોની અંદર જ આપણને તિરાડો જોવા મળે છે. ત્યારે આવું ન બને એના માટે શું કરવાનું? તો ચાણક્ય શું કે છે કે જે લક્ષ્મી છે તેના માટે સતત મેં પ્રયત્ન કર્યો, પૂર્ણ જીવન પૂર્ણ, તો એ પણ મને પૂછ્યા વગરની વહી ગઈ. આ જે મારું શરીર છે એની અંદર જે મારો પ્રાણ છે તેને બચાવવા માટે મેં મારા પ્રાણનું રક્ષણ કરવા માટે મેં કેટલી બધી પ્રયત્ન કર્યા, બધો મેં એના માટે મારા શરીરનો ભોગ આપ્યો, છતાં પણ એ મને કીધા વગરનો નીકળી જાય છે. કોઈએ ક્યારેય ટકોર કરી આપણને પ્રાણે કે હું હવે જવાનો છું? ક્યારેય નથી કરતો. પછી જોઈએ કે આપણું યૌવન છે તે કેવું હોય. સોળ વર્ષના પંદર વર્ષના હોઈએ ત્યારથી લઈ અને પાંત્રીસ ચાલીસ વર્ષ સુધી આપણું યૌવન કેવું હોય? અખંડ હોય છે. આપણને એમ જ થાય કે આપણે આ બધું કરી લઈએ છીએ ને આપણને ક્યારેય વૃદ્ધાવસ્થા આવવાની નથી, આપણા શરીરમાં ક્યારેય કમજોરી આવવાની જ નથી, રોગ આવવાનો જ નથી, કાંઈ પણ આપણા શરીરમાં આવવાનું નથી, આપણે તો આવા હેમખેમ રહેવાના છીએ. પણ જ્યારે એ ધીરે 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 ઢળતું જાય છે ને ત્યારે આપણને ખ્યાલ આવે છે કે આ યૌવન તો મારું ક્યારે ચોરાઈ ગયું અથવા વયું ગયું ને મને પૂછ્યા વગરનું એ મને ખબર જ ન પડી. મારું જીવન પર્યંત મારી સામે નજર સામે હોય, રોજે અરીસામાં જોતા હોઈએ, પણ ક્યારેક કરચલીઓ પડી ગઈ એ આપણને ખ્યાલ જ નથી રહેતો. શા માટે? કે કીધા વગરનું નીકળી જાય છે. તો આ સંસારની અંદર આપણે જો કાંઈ સમજવા જેવી અને સંભાળવા જેવી વાત હોય ને તો એ આપણા સંબંધો છે. તો સંબંધોની અંદર જ્યારે પણ તિરાડો પડવા લાગે છે ને ત્યારે તેને તાત્કાલિક રિપેરિંગ કરી લેવાના. એના રિપેરિંગ કરવાનું જે પ્લાસ્ટર છે અથવા તો જે એને પૂરવા માટેની જે કાંઈ સિમેન્ટ કે જે કોઈ વસ્તુ, મલમ કે જે કાંઈ કહી દો તે શું છે? છે કે મનની અંદર આપણે સમાધાન લઈ લેવાનું છે. આપણા મનને આપણે સમજાવી દેવાનું છે કે કાંઈ વાંધો નહીં, મોટા હોય એણે કીધું હોય તો એમ સમજવાનું કે મારાથી વડીલ છે ને તેણે મને બે શબ્દ કીધા તો મારા સારા માટે કીધા હશે. નાના હોય તો એમ કહેવાનું કે એને નથી ખબર પડતી એટલે એમ બોલી ગઈ, એમાં શું વાંધો છે? છે તો મારી બેનને, છે તો મારી દેરાણીને, છે તો મારી જેઠાણીને, છે તો મારી નણંદને. હવે એ સંબંધો છે એ થોડા ખલાસ થઈ જવાના છે. કદાચ આપણને મનભેદ થઈ જાય, મતભેદ થવો જોઈએ. એકાબીજા વાત કરતા હોય ને તો વાતની અંદર મતભેદ થાય કે ભાઈ કોઈનો મત આવી રીતનો હોય તો કોઈનો મત આવી રીતનો હોય, પણ મનભેદ ન થવા જોઈએ. કુટુંબમાં રહેતા હોય તો આપણે કેટલા બધા સંબંધોને લઈને બેઠા હોઈએ છીએ. આપણી સાથે એક જ સંબંધ હોય છે? ઘણા બધા સંબંધોને લઈને આપણે બેઠા હોઈએ છીએ, ઘણા બધા સંબંધોને સાથે આપણે જીવતા હોઈએ છીએ. તો એ બધા સંબંધોની અંદર ક્યારે મીઠાશ રહે છે કે જ્યારે હૂંફ હોય છે, હૃદય છે ને એ ભાવથી ભીનું હોય છે, મન છે ને એ ખૂબ જ વિશાળ હોય, દરિયા જેવું હોય કે એની અંદર બધું જ સમાઈ જાય, ગમે તે ગમે તે બોલી ગયું હોય. પણ જ્યારે આપણે મન ઉપર નથી લેતા ને ત્યાં સુધી વાંધો નથી આવતો. વાંધો ક્યારે આવે છે કે વાતને જ્યારે મન સુધી લઈ જઈએ છીએ ત્યારે એમાં પાછી આપણી બુદ્ધિ હોય ને એ દોઢ ડાપણ કરે. એને એમ કહેવાય જ કે એનાથી એમ બોલાય જ કેમ, મારો કાંઈ વાંક નહોતો છતાં પણ એણે એમ કીધું મને, એનાથી એમ કરાય જ કેમ? આ દોઢ ડાપણ છે. અને હંમેશા બુદ્ધિ છે ને એ દોઢી બહુ થાય આવી વાતની અંદર. જ્યારે તમે સદવિચાર કરશો ને, કાંઈ સારો સત્સંગની વાતો છે, કાંઈ ભગવાનની વાતો છે, આપણા ગ્રંથોની વાતો છે, આપણા જે ચરિત્રો થઈ ગયા એ ચરિત્રોની વાતો છે, ત્યારે દોઢ આપણી બુદ્ધિ છે ને એ દોઢ ડાપણ નહીં કરે. ત્યારે એવી શાંતિથી બેઠી બેઠી સાંભળતી હોય, હા હા હામાં હા મિલાવશે. અને જરી કઈ કાંઈ કંકાસ કે ક્લેશનું વાતાવરણ ઊભું થયું અને જો આપણા મનની અંદર કાંઈ એવો વિચાર આવ્યો એટલે એવું વાવાઝોડું ઊભું કરશે ને આપણી બુદ્ધિ કે એની વાત જવા. ત્યારે એટલા માટે આપણા ચાણક્ય કહે છે કે આપણી જે બુદ્ધિ અને આપણું મન છે ને એને સતત આવા વિચારોની એરણ ઉપર ઘસવું પડે છે. જેવી રીતે આપણે સવારમાં બ્રશ કરીએ છીએ તો આપણું મોઢું કેવું આમ એકદમ ફ્રેશ અનુભવે છીએ આપણા મોઢાને. આપણું આપણે આખો દિવસના ફરતા ફરતા રહેલા હોય, ગમે ત્યાંથી બહારથી આવીએ છીએ તો આપણે તરત મોં ઉપર પાણીનો છટકોરો નાખીએ છીએ તો આપણને કેવી તાજગી અનુભવાય છે. આને શું કહેવાય? અને ફ્રેશ કહેવાય, આને તાજાપણું કહેવાય. તો આવી રીતે સંબંધોની અંદર પણ તાજાપણું હોવું જોઈએ. ક્યારે રહે છે કે જેની સાથે આપણને તકલીફ થઈ હોય ને એની સાથે જ આપણે પૂછવાનો પ્રયત્ન કરવાનો કે ભાઈ તમને શું વાંધો છે મારી સાથે. પછી તે ગમે સંબંધ હોય, આપણા સંસારનો ગમે તે સંબંધ હોય, જેનો કહેવાય છે ને કે જેનો દોષ થયો હોય, જેના થકી દોષ થયો હોય, તેની સાથે જ આપણે સામ સામે જ વાત કરી લેવાની. કારણ કે જે પણ પ્રશ્ન છે ને એનું સોલ્યુશન તો વાતથી જ આવે છે. વાત કર્યા વગર તો તે કહેવાય ને કે મોટા તુફાનના વમળની જેમ ફરે છે. જેવી રીતે તુફાન ચડ્યું હોય ને ત્યારે આમ ભમરી ચડે, વીંટોળો ચડે ને, આપણને ખબર છે કે પવનનો વીંટોળો ચડે ને તો વીંટોળાની અંદર આમ ભમરી પડતી હોય, અને ભમરી છે ને એની અંદર બધું જ આવે, કચરું ને જે કાંઈ હોય ને રોડ ઉપર એ બધું ધૂળ ને એ બધું ચડે, આમ ઊંચું ચડે.
એમ આપણા જીવનની અંદર પણ આવી વાતો હોય ને અમુક, એનું વમળ જ્યારે ચડે છે ને ત્યારે ખૂબ ઊંચું ચડે છે, એ પણ એ ચડ્યા પહેલા આપણે એને સંભાળી લેવું. દૂરથી તો બધું કહેવાય ને કે દૂરથી ડુંગર ખૂબ જ રળિયામણા લાગે, પણ જ્યારે સાથે રહેવા લાગીએ ને ત્યારે જ ખબર પડે. નજીક ડુંગરની નજીક જાય ને ત્યારે જ ખબર પડે કેટલા કાંકરા છે, કેટલા પાણા છે, કેટલા પથ્થર, કેટલા મોટા મોટા કહેવાય ને કે શિલાઓ છે, કેટલા બધા કાંટાવાળા વૃક્ષો છે, કેટલા બધા જંગલની અંદર કેટલી બધી ઝાડી છે. આ બધું પસાર કરતા કરતા એમાં રસ્તો બનાવવો ને ખૂબ જ કઠણ લાગે. દૂરથી કેટલો ડુંગર રળિયામણો લાગે, ઓહો હો હો, કેટલી ગ્રીનરી છે. ગ્રીનરી નજીક જઈએ તો તો ખ્યાલ આવે ને. એમ જે કોઈ સંબંધ છે ને આપણા સમાજની અંદર, આપણા સંસારની અંદર, એ સંબંધો છે ને જ્યાં સુધી દૂર હોય ને ત્યાં સુધી બહુ સારા લાગે. ઓહો, એ તો કેવા સારા છે. પણ એ વ્યક્તિની સાથે જ્યારે રહેવા લાગીએ ને ત્યારે જ ખબર પડે કે એની આદતો છે, એની કુટેવો છે, એની બોલવાની ઢબ છે. આ બધી વસ્તુ હોય ને તે આપણને જ્યારે નજીક આવીએ, સાથે રહેવા લાગીએ ત્યારે જ ખબર પડે. પણ તે બધું હોવા છતાં છેલ્લે સુધી એ સંબંધને ટકાવવો એ જ મોટામાં મોટું જ્ઞાન છે, એ જ મોટામાં મોટી જીવનની સમજણ છે અને એ જ મોટામાં મોટું જીવનનું ભણતર છે, ગણતર છે. ગમે તેવી હોય વ્યક્તિ, કે કોઈ વ્યક્તિ ખરાબ નથી હોતી, એની અંદરની જે આદતો છે ને એ ખરાબ હોય છે. વ્યક્તિ તો સારી જ હોય છે, કારણ કે સર્જન કોનું? સર્જન તો આખર ભગવાનનું જ છે. તો ભગવાનના સર્જનની અંદર કોઈ દિવસ ખરાબી આવી શકે? વ્યક્તિ નથી ખરાબ, વ્યક્તિનો વિચાર ખરાબ છે, વ્યક્તિની આદતો ખબર ખરાબ છે, વ્યક્તિનું જે બોલવું, ચાલવું, રહેણી કેણી આ બધું ખરાબ છે. તો વ્યક્તિની સાથે આપણે દોષ નથી કરવાનો. દોષ દોષી કે ને કે દોષીનો તું દોષ કરીશ ના, ધિક્કારીશ ના, અવગુણીશ ના. કારણ કે જે દોષી છે ને તે ખુદ દોષી નથી હોતો, એની અંદર રહેલો દોષ છે ને, એના દુર્ગુણ છે ને, એનો આપણે દ્વેષ કરવાનો છે. દોષી હોય એનો દ્વેષ નથી કરવાનો, એની અંદર રહેલા દુર્ગુણ છે ને એનો દ્વેષ કરવાનો છે. માટે કરીને દુર્ગુણ છે ને એ ધીરે ધીરે નીકળવા લાગે. એને ભાવથી કહેશું, પ્રેમથી કહેશું, હૂંફથી કહેશું. આ બધા મેં વાત કરીને એ બોલવી બહુ સહેલી છે, પણ જ્યારે જીવનમાં લાવવા લાગીએ ને ત્યારે ખૂબ જ અઘરું પડી જાય છે. પણ જો આપણે એક વખત મનમાં લાવશું ને કે નહીં, આવી રીતનું મારે કરવું છે, એકાદ મારા જીવનની અંદર એકાદ સંબંધ તો એવો હોય કે જેની અંદર હૂંફ અને લાગણી છુપાયેલી હોય, ભાવ હોય, ભલે મને મોઢે ગમે તે કહી દેતા હોય, પણ મારા વગર લગભગ તેને ચેન ન પડે. આ સંબંધની મીઠ. પછી કેવું થાય કે નાડું હોય ને, આપણે એક દોરી લઈ લો, નાડું આપણા જૂના જમાનાની વાત લઈ લો કે ગાડા હોય એની અંદર આપણે નાડું રાખીએ. આપણે કોઈ ગાડાની અંદર ભર ભરવો હોય ને, ખડકીને કોઈ પણ વસ્તુ હોય તેને સમજી લો કે ખેડૂત હોય ને તેને ખબર પડી જાય આ વાતની કે તેને બાંધવું હોય ને તો એના માટે જે રસ્સી રસ્સી કહેવામાં આવે, દોરી કહેવામાં આવે, નાડું કહેવામાં આવે, આ જે છે ને એ નવું હોય ને ત્યાં સુધી એની અંદર ક્યાંય એકેય સાંધો હોય, નવું હોય ત્યાં સુધી તૂટવાની બીક લાગે. ગમે એટલે ઊંચેથી નીચે સુધી ઉતરવું હોય તો નવી રસ્સી હોય, નવું નાડું હોય અને માણસ ઉતરતો હોય કે ઊંડા કૂવામાં ઉતરવું હોય તો એ વ્યક્તિને જ્યાં સુધી નવું હોય ત્યાં સુધી ડર લાગે છે. ડર ક્યારે લાગે?
જ્યારે તે જૂનું થાય, જૂનું થાય એટલે શું થાય? તે ઘસાઈ જાય ને એટલે તૂટી જાય, તૂટી જાય ને એટલે એને સાંધો મારવો પડે. સાંધો એને શું કહેવાય? સંબંધની અંદર જ્યારે સંબંધ તૂટે છે ને પછી જે સમાધાન કરીએ છીએ ને એ સમાધાન છે ને એ સાંધો છે. અને આપણને ખબર છે, આપણી ગુજરાતી ભાષામાં કહેવત છે, સાંધા એટલે વાંધા. એટલે ખાસ ખ્યાલ રાખવાનો કે મારા જે કોઈ સંબંધો છે ને જીવનની અંદર, સંસારની અંદર, તે સંબંધોની અંદર લગભગ સાંધો ન આવે, ગાંઠ ન આવે. કારણ કે ગાંઠ નડે છે, ગાંઠો પછી નડે છે. એટલા માટે ખૂબ જ ધ્યાન રાખવું. અને આ બધી વાત કોને લાગુ પડે? મનુષ્યને જ લાગુ પડે છે. માટે આપણે ખૂબ જ સંસારીને ખૂબ જ મોટો કીધો છે, મહાન કીધો છે. સંસારની અંદર રહીને જે ભગવાનનું સમજે ને, વિચારો કે ભગવાનના જે ગુણો છે જીવનની અંદર લાવવાનો પ્રયત્ન કરે ને, તેને ખૂબ જ મોટોમાં મોટો તપસ્વી કીધો, ખૂબ મોટી પદવી આપી છે ભગવાને. કારણ કે આ સંસારની અંદર રહીને આ બધું કરવું ને એટલે આ સાંધા અને આ ગાંઠો ને આ બધું જ આવે. ત્યારે આ બધું જ રાખતા રાખતા સંબંધની અંદર હૂંફ રાખવી, મીઠાશ રાખવી, ભાવ રાખવો, આ ખૂબ જ મહત્વનું છે. પણ આવું જ્યારે આપણે સમજવા લાગીએ ને, આવું આપણને જ્ઞાન જ્યારે આવે છે ને જીવનની અંદર, ત્યારે આ મોટામાં મોટી સમજણ છે જીવનની અંદર. ખરેખર ભગવાનનો એક સદગુણ આપણે પ્રાપ્ત કરી લીધો હોય ને એવું સમજવાનું. કારણ કે ભગવાનને આખી દુનિયાની સાથે સંબંધ રાખવાનો છે. ભગવાનની સાથે કોઈનો સંબંધ બગડ્યો? વિચાર કરી લ્યો. સતત આત્મા સ્વરૂપે દરેક યોનિની અંદર છે, પણ ભગવાનનો સંબંધ કોઈની સાથે બગડ્યો? કેમ કે ભગવાન છે ને તે કરતા, અકર્તા અને અન્યથા કરતા ત્રણેય વસ્તુ સાથે રાખીને ચાલવા વાળા છે. હું કરતો નથી, બોલતો નથી, દેખાતો નથી. આવી રીતે સંબંધમાં પણ આપણે આવું રાખવાનું. ભલે ને એણે કીધું એમાં શું વાંધો, મને થોડું લાગી ગયું છે, મને થોડું અડી ગયું છે, ત્યાં સુધી મન સ્વીકારતા શીખશે ને ત્યાં સુધી સંબંધ બહુ જ હુંફાળો રહેશે. તો આજીવન આવા સંબંધો આપણા ટકે. પછી પતિ પત્નીના હોય, ભાઈ બહેનના હોય, અને એમાં નજીકમાં નજીક ને નાજુકમાં નાજુક સંબંધ હોય ને આપણા સંસારની અંદર તો પતિ પત્નીનો છે. કારણ કે ચોવીસ કલાક જેને સતત સાથે રહેવાનું હોય ને, પછી કોઈ પણ બાને રહ્યો, વૈચારિક રીતે હોઈએ, શરીર રીતે હોય, શારીરિક રીતે, માનસિક રીતે હોઈએ, પતિ પત્ની હંમેશા સાથે જ હોય. જમવાનો સમય થાય ને એટલે પતિ તરત યાદ આવી જાય, સામે પત્ની યાદ આવે, શું બનાવ્યું છે આજ, શેનું શાક બનાવ્યું છે. આ પતિ પત્નીના સંબંધો છે, એની અંદર ખૂબ જ નાજુકતા હોય છે. નાની નાની વાતની અંદર ઝઘડા થઈ જાય, પણ પાછું સમાધાન જલ્દી થઈ જાય છે. એ સંબંધોની અંદર કહેવાય ને કે લુખાશ ના આવવી જોઈએ. ભલે ઝઘડા થાય, તપેલીઓ તપેલીઓ ભટકાય, પણ પાછી એકાદી તપેલીના હાથ અડાડ દઈને એટલે એ શાંત પડી જાય છે, અવાજ આવતો બંધ થઈ જાય છે. આ ખૂબ જ સમજવા જેવી, આમ એમ કહેવાય ને આ જિંદગી છે ને એક રમૂજ લાગે જ્યારે આવું સમજી જઈએ ને ત્યારે. મન ઉપર બહુ નહીં લેવાનું, મન ઉપર લઈએ છીએ ને એટલે બુદ્ધિ દોડડા પણ કરવા માંડે છે. એને પછી હું મોકો રાખ જોઈને જ બેઠી હોય, કાંઈક મને મળે વિષય. એટલા માટે આપણી બુદ્ધિને છે ને સારા સારા વિચારો જ આપ્યા કરવાના, એ નવરી નહીં પડવા દેવાની, કાંઈક ને કાંઈક કામ આપી દેવાનું, એ મથા કરે, એ મથ છે ને તો જ તેજસ્વી રહેશે. તો આવી રીતે આપણા ચાણક્ય છે ને આપણને શું ખૂબ સરસ મજાની વાત કરે છે કે સંબંધને ટકાવવા માટે સતત મગજ છે ને ઠંડો રાખવાનો અને સંબંધ છે ને હંમેશા ગરમ જ રાખવાનો. એ ઠંડો પડશે ને એટલે ટાઢો પડશે ને પછી એનામાં મીઠાશ નહીં. સંબંધમાં મીઠાશ લાવવા માટે સતત ગરમ રાખવાનો, સતત હુંફાળો હુંફાળો રાખવાનો. એટલા માટે ખૂબ જ મજા આવશે જીવનની અંદર. ગમે તે સંબંધ પછી હશે આપણા જીવનની અંદર, સંસારની અંદર, તો આપણને સતત એમાં મજા જ આવશે. સામેવાળી વ્યક્તિ ગમે તેવું કરે, આપણે આપણા જીવનની અંદર, આપણા મનની અંદર હૂંફ જ, એટલા માટે આપણને આનંદ આનંદ ને આનંદ જ રહેશે. જીવનની અંદર ક્યારેય કોઈને ફરિયાદ કરવાનો મોકો આપણ આપણા તરફથી નહીં મળે કે આપણે કોઈને ફરિયાદ કરી કોઈ પણ વ્યક્તિની, કારણ કે આપણને હૂંફ જ હોય, આપણા દિલની અંદર ભીનાશ જ હોય, ભાવ ભીનું હૃદય હોય, એટલે આપણને લગભગ ફરિયાદ કરવાનો મોકો નહીં મળે. તો આવી સરસ મજાની વાત છે આપણા સંસારની અંદર. આપણને ચાણક્ય કહી ગયા છે કે આ વસ્તુ ખૂબ જ વિચારવા જેવી છે. તો આજ માટે અસ્તુ, ફરી પાછા નવી વાતો સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.